મોરલા ઉડી જશે. મહેશભાઈ કહે તમારા એમને ભાઈ ઉડાડી દીધા. અને પ્રતાપભાઈ કહે છે મનીષભાઈનું લગ્ન ગીત ગાઈ નાખો. વન રાતે વનમાં મીંઢોળ ઝાઝા, મીંઢોળ ઝાઝા ને ઝાડવા બાણ કુંવારા. હું તમને પૂછું મારા વીરા રે મનીષભાઈ, અવાણા તે લાડ તમને કોણે લડાયમાં? પપ્પાએ લડાયમાં કે મમ્મીએ લડાયમાં? અવાણા તે લાડ તમને કોણે લડાયમાં? લાઈક ન કરી હોય લાઈક કરી નાખજો. દેશી વ્લોગ અસ્મિતા નામની ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. પરેશના મોલા ઉડાડી દીધા. સંકેતભાઈ કહેશે પરેશના લઈ લીધા ભાઈ. જીજે ટુ હાઈ કહેશે જય માતાજી ભાઈ. વિક્રમભાઈ કહેશે વિક્રમભાઈના લઈ લીધા છે. અમારા શ્યામભાઈ મેસેજ પાછો ખેંચી લીધો છે અને મોગલની બીમારી લાગે, મગજની બીમારી લાગે. અને જયભાઈના મોરલા અમારા કૌશિકભાઈ કહેશે એ અમારા જયભાઈના મોરલા ઉડી જશે, ઉડી જશે અને કયા ગામે જશે? અમારા જયભાઈના મોરલા ઉડી જશે. ભીખાભાઈ કહેશે કે ઠાકોર ભીખાજી ચામુંડામાં જય માતાજી. તો જય માતાજી ભાઈ. અતુલભાઈ આવી ગયા છે લાઈમાં. અતુલ કુમારના મોરલા, એ અમારા અતુલ કુમારના મોરલા ઉડી જશે, ઉડી જશે અને કયા ગામે જશે? અમારા અતુલ કુમારના મોરલા ઉડી જશે. જય રામાપીર વાળા આવી ગયા છે લાઈમન. કમેન્ટ છે દર્શનભાઈના મોરલા, અમારા દર્શનભાઈના મોરલા ઉડી જશે, ઉડી જશે અને કયા ગામે જશે? અમારા દર્શનભાઈના મોરલા ઉડી જશે. જયદીપભાઈ મોરી લાઈમાં આવી ગયા છે અને કમેન્ટ આવી છે જય માતાજી ભાઈ. રુદ્રભાઈ કહેશે શૈલેષભાઈના લઈ લીધા છે ભાઈ. રાજેશભાઈ કહેશે દીપાંશુ, અમારા દીપાંશુના મોરલા ઉડી જશે, ઉડી જશે અને કયા ગામે જશે? અહીંયા મારા દીપાંશુના મોરલા ઉડી જશે. અલંગ હાઉસ વાળા લાઈનમાં આવી ગયા છે અને કમેન્ટ છે બેન શું કરે? બેન આવી ગયા છે. જયદીપભાઈ હાય કહેશે તો જય માતાજી. વિક્રમભાઈ કહેશે વિક્રમભાઈને લઈ લીધા છે. અનિલ પટેલ કહેશે યોગેશ્વર, જય યોગેશ્વરભાઈ. અમે ગમેશ કા બંદરા યુગભાઈના મોરલા, અમારા યુગભાઈના મોરલા ઉડી જશે, ઉડી જશે અને કયા કામે જશે? અને અમારા યુગભાઈના મોરલા ઉડી જશે. લાઈક ન કરી હોય તો લાઈક કરી નાખજો. ચેનલમાં નવા હોય તો દેશી વ્લોગ અસ્મિતા નામની ચેનલ છે, સબસ્ક્રાઈબ કરી નાખજો. જયદીપભાઈ હાય કહેશે. મિત્તલનું લગન ગીત ગાવાનું અમારે શ્યામભાઈ કહેશે. સોના રૂપાના બાજોઠ ઢળાવો, પછી બાજોઠે હીરલા જડાવું, મિત્તલ બેન માનો રે. કયો તો બેની તમારા મામાને તેડાવું, પછી મામીના મનડા મનાવું, મિત્તલ બેન માનો રે. અને જમ ગઢવી ચંદ્રભન, જય માતાજી ભાઈ, અમારે દિનેશભાઈના મોરલા, એ અમારે દિનેશભાઈના મોરલા ઉડી જશે, ઉડી જશે ને કયા ગામે જશે? એ અમારે દિનેશભાઈના મોરલા ઉડી જશે. રુદ્રભાઈ ગોસાઈ કહેશે શૈલેષ પંડ્યાના, અમારા શૈલેષભાઈના મોરલા ઉડી જશે, ઉડી જશે ને કયા ગામે જશે? એ અમારા શૈલેષભાઈના મોરલા ઉડી જશે. મારી ના રોવરાવે છે. દિનેશભાઈ હાય કહેશે તો જય માતાજી ભાઈ. વિક્રમભાઈ કહેશે વિક્રમભાઈ ના, અનિલભાઈ કહેશે ઋષિ અને વિક્રમભાઈ કહેશે વિક્રમભાઈ ના, જયદીપભાઈ હાય કહેશે. કેમ એમ લોક થઈ ગયું છે
કરી નાખ્યું બ્લુટિક વાળો હોય કે નહીં?
વિક્રમભાઈ કહેશે વિક્રમભાઈ ના, મારા ભાઈ કરતા તમે સરસ મોલા ઉડાડો છો. ગોહેલ વિશાલભાઈ. જયદીપભાઈ હાય કહેશે જય માતાજી ને ગઢવીભાઈ કહેશે દિનેશભાઈ ના, દીપાંશુભાઈ ના મોલા રાજેશભાઈ કે મારા દીપાંશુભાઈ ના મોરલા ઉડી જશે, ઉડી જશે અને કયા ગામે જશે? એ મારા દીપાંશુભાઈ ના મોરલા ઉડી જશે. અને આદિત્યભાઈ કહેશે કોણ ઉડી જશે? અને વિક્રમભાઈ કહેશે વિક્રમભાઈ ને અનિલભાઈ કહેશે ઋષિ, વિક્રમભાઈ કહેશે વિક્રમભાઈના અને ગઢવી ભાઈ કહેશે દિનેશભાઈના, જયદીપભાઈ કહેશે હાય, નિલેશભાઈ કહેશે લાઈક કરી દીધી તો ખૂબ ખૂબ આભાર. અને રમેશભાઈ કહેશે રમેશભાઈ ને જયદીપભાઈ કહેશે હાય ને ગેમ્સ કા બદરા યુગભાઈના લઈ લીધા ભાઈ હાય, જય માતાજી ભાઈ. જયભાઈના મોલા અમારા કૌશિકભાઈ કે એ અમારા જયભાઈના મોરલા ઉડી જશે, ઉડી જશે અને કયા ગામે જશે? એ અમારા જયભાઈ.